Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે આજે અત્યારે આગળ સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. હું રોજે રોજ દસ સવાલો પૂછું છું. એની અંદર તમારે ચાર ઓપ્શનમાંથી એક સાચો ઓપ્શન પસંદ કરવાનો છે અને બાઇબલની કલમ લખવાની હોય છે. અને આ રીતે તમે રોજે રોજ બાઇબલ વાંચનમાં તમે આગળ વધી શકો છો. રોજ કોઈ ચાર અધ્યાયમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે અને ચાર અધ્યાયમાંથી તમારે જવાબ આપવાના છે. તમે એ ચાર અધ્યાય રોજે રોજ વાંચશો તો તમારું બાઇબલ પણ પૂરું થશે અને તમે ઈશ્વરના જ્ઞાનમાં પણ તમે વધતા જશો. અને ઈશ્વરના આજ્ઞા પાલનમાં જો તમે વધશો તો આકાશના રાજ્યના તમે વારસદાર પણ થશો. આજનો પહેલો પ્રશ્ન છે, સંસારની ચિંતા દ્રવ્ય તથા વિલાસથી દબાઈ જાય છે અને તેઓને શું આવતું નથી? અને પ્રભુ બી વાવવાનું દ્રષ્ટાંત આપેલું. એમાં એક બી જે છે ને એ ક્યાં પડે છે? ઝાડી ઝાંખરામાં પડે છે. તો ફટાફટ ઉગી તો નીકળે છે, પણ જોડે જોડે ઝાડી ઝાંખરા પર ઉગે છે, પણ ઝાડી ઝાંખરા વધારે મોટા થયા છે અને પેલાને દાબી દે, ચાલ તારે નથી ઉગવાનું. અને આજે ઘણા બધા લોકો છે ને એ બાઇબલ વાંચે, મિટિંગમાં જાય અને વચન બહુ અસર કરી જાય, આવો તો આમ કરીશ, આવો તો તેમ કરીશ, પણ સંસારની એટલી બધી ચિંતા હોય ને, બૈરું, પતિ, બાળકો, સગાઓ, લગ્ન, મેરેજ એનિવર્સરી, બર્થડે, બાળકોનું ભણતર, ફલાણી ચિંતા, ઢીકણી ચિંતા, ખાવાની ચિંતા, પીવાની ચિંતા, પહેરવા ઓઢવાની ચિંતા, આ બધામાં છે ને પ્રભુનું વચન જ વૃદ્ધિ નહીં પામતું. એ જ્યાંથી આવ્યું છે ને ત્યાં જ ફરી પાછું દબાઈને ખલાસ થઈ જાય છે. પણ પ્રભુ શું કહે? તમે કશાની ચિંતા ના કરો. ઘાસનું ફૂલ જો સવારે ખીલે છે અને રાત્રે ભઠ્ઠીમાં નખાય છે, તો પણ ઈશ્વર એને કેટલો જોરદાર કલર આપે છે, તો તમને નહીં આપે કે? સુલેમાને બી એવા કલરનું નહોતું પહેર્યું કે છે, સૌથી ધનવાન વ્યક્તિ, તો ઈશ્વર તમને નહીં આપે? શું કામ ખાવા પીવાની ચિંતા? ઈશ્વર બધું પૂરું પાડશે. પણ ચિંતાના કારણે તમે છે ને ઈશ્વરના વચનમાં નથી વધી શકતા. એના માટે તમે ચિંતા કરવાનું બંધ કરો, કારણ કે ઈશ્વર ના પાડે છે, એ આજ્ઞા છે, કશાની ચિંતા ના કરો. અને ચિંતા કરવી તો ખરેખર પાપ બની જાય છે. બીજો પ્રશ્ન છે, ઈસુને અત્તર ચોળનાર સ્ત્રી કેવી હતી? પાપી હતી. મરિયમ. એના સગા બાપે એટલે કે સિમોન કોઢિયાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તને જમવા બોલાયેલા અને એમની પોતાની છોકરી મરિયમ એ ભયંકર પાપી હતી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને અત્તર લગાવે છે, રડે છે, પસ્તાવો કરે છે. અને ત્યારે સગો બાપ શું વિચારે છે? જો કે આ ઈસુ પ્રભુ તો હોત ને તો આ સ્ત્રીને હાથ ના લગાવે દે. એવું નથી કે તું મારી દીકરીને હાથ ના લગાવે દે, આ સ્ત્રીને હાથ ના લગાવે દે, કારણ કે આ તો પાપી છે, એ ઓળખી જાત કે છે. અને પ્રભુ એના મનના વિચાર જાણીને કહે છે કે સિમોન, એકને પચાસનું દેવું હતું, પાંચસોનું દેવું હતું, એના માલિકે બંનેને માફ કર્યું, તો કોણ એના માલિકને વધારે પ્રેમ કરશે? તો કે જેને વધારે માફ થયું એ. તો બસ તને તારા પાપ ઓછા લાગે છે એટલે તું મને ઓછો પ્રેમ કરે છે, આ સ્ત્રીને વધારે પાપ લાગે છે એટલે મને વધારે પ્રેમ કરે છે. જેને જેટલું વધારે માફ થાય છે ને એ વધારે પ્રેમ કરે છે. આના માટે જ્યારે તમે તમારી જાતના પાપી સમજો ને તો તમને ઈશ્વરની કૃપાનો અનુભવ થાય, તો તમે ઈશ્વરનો વધારે પ્રેમ કરી શકો. બાકી તમે એવું માનો ને કે આખી દુનિયાના પાપ માટે પ્રભુ આવ્યા, તો તમને ઈશ્વર પર કદી પણ જે પ્રેમ આવવો જોઈએ ને એ નહીં આવી શકે. ત્રીજો પ્રશ્ન છે, જે મારી વાતો સાંભળે છે તથા પાળે છે તે કોના જેવો છે? તો એક ઘર બાંધનાર માણસ જેવો. પ્રભુએ કીધું કે મારી વાતો જે સાંભળે છે ને પાળે છે ને એ ઘર બાંધનાર માણસ જેવો છે કે જે ખડક પર ઘર બાંધે છે, ખોદે છે, પાયો ઊંડો રાખે છે, એની પર રેલ આવે છે, સપાટા આવે છે, બધું જ થાય છે, વાવાઝોડા આવે છે, બધું જ થાય છે, પરંતુ એને કંઈ અસર નથી થતી. કેમ? ખડક પર બાંધેલો હતો. એટલે ઈશ્વરની આજ્ઞાઓ પાળનાર જે છે ને એની પર ગમે તેવા તોફાનો, સંકટો, તકલીફો આવશે ને એ જમીન દોસ્ત નહીં થાય, પડી નહીં જાય, મરી નહીં જાય, ખલાસ નહીં થાય. એ એવો ને એવો અડગ ઊભો રહેશે. આવા દો ને, એમાં શું છે? અને પ્રભુ એને બધામાંથી બહાર કાઢશે. પણ જે વચનો ફક્ત સાંભળે છે પણ પાળતો નથી ને એની પર બી તોફાનો આવશે, પણ એ પડી ભાગશે, એ ખલાસ થઈ જશે. અને પછી બોલશે આ ઈસુમાં શું છે, કશું કરતો નથી, ફલાણો ઢેકણો, શ્રાપો આપશે, મારી પ્રાર્થના નથી સાંભળતા, એમ તેમ બધા લોકો બોલે છે. પણ તેનું કારણ છે કે લોકો વચન સાંભળીને પાળતા નથી. પણ જો તમે પાળશો તો મુશ્કેલી નહીં આવે એવું નહીં, પણ મુશ્કેલીમાંથી તમે હેમખેમ પેલી પાર નીકળી જશો. પછીનો જે સવાલ છે ચોથો, જેઓ સાજા છે તેઓને વૈદ્યની અગત્ય છે, પણ જેઓ માંદા છે તેઓને શાની અગત્ય નથી? અને એનો જવાબ આવે છે ખબર નથી. કારણ કે મેં આખો સવાલ જ ફેરવી નાખ્યો કે જેઓ સાજા છે તેઓને વૈદ્યની અગત્ય નથી, પણ મેં ઉલટું લખ્યું વૈદ્યની અગત્ય છે, અને જેઓ માંદા છે તેઓને વૈદ્યની અગત્ય છે, તમે લખ્યું નથી. એટલે ઘણી વખત છે ને લોકો નથી વાંચતા બરાબર અને ખોટો જવાબ આપી દે છે. એ તમે પણ જો મારી સાથે જોડાયેલા છો તો બરાબર વાંચીને જવાબ આપો. અને જો તમે પ્રશ્નનો જવાબમાં તમે જોડાવા માગો છો તો ધ્યાન રાખજો અને બહુ સારી રીતે બાઇબલ વાંચજો, સ્પષ્ટ રીતે વાંચજો, તો તમારાથી ભૂલ નહીં થાય. પાંચમો પ્રશ્ન છે, તેણે તેનો હાથ પકડીને કેવી રીતે કહ્યું કે હે છોકરી ઉઠ? તો કહે છે કે મોટે ઘાટે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ્યારે યાયરની દીકરીને સાજી કરી, જીવતી કરી, તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો હાથ પકડો, ભાઈ મોટે ઘાટ ઘાટમાં પાડે, ઉઠ કહે છે, ઉઠ. અને ઘાટો પાડી કીધું, જોશથી મોટા અવાજે એમણે આ વાત કરી. અને માટે ઈશ્વર ઘણી જગ્યાએ મોટે ઘાટે એ બોલતા હતા. છઠ્ઠો જે પ્રશ્ન છે, સારી ભૂમિમાં પડેલા એ છે કે જેઓ સાંભળીને કેવા દિલથી વચન ગ્રહણ કરે છે. એટલે વચન ગ્રહણ કરવાનું અલગ અલગ પ્રકારનું દિલ હોય અને એમાં જવાબ છે ચોખ્ખા અને રૂડા હૃદયથી. હવે માણસ છે ને વચન રૂડા હૃદયથી ગ્રહણ ના કરે, સારી રીતે ગ્રહણ ના કરે, તો પછી એને ફાયદો શું છે? અને માટે એણે યોગ્ય રીતે ઈશ્વરનું વચન ગ્રહણ કરવું જોઈએ. સાતમો પ્રશ્ન છે, નાના પ્રકારના રોગથી તથા પીડા પીડાથી તથા કેવા આત્માથી પીડાતા ઘણાઓને દેખતા કર્યા. અહીં છે ઘણાઓને સાજા કર્યા, પણ મેં સાજાને કર્યા જગ્યા પર દેખતા શબ્દો ઉમેરી દીધો, એટલે એનો જવાબ આવે કે ખબર નહીં. એટલે ધ્યાન રાખવાની જરૂર છે, ધ્યાનથી બાઇબલ વાંચવાની જરૂર છે. પછીનો પ્રશ્ન છે આઠમો, જો તું ચાહે તો તું મને શુદ્ધ કરી શકે છે એવું કહેનાર માણસ કેવો હતો? એ તો રક્તપિત્તી હતો. રક્તપિત્તીઓ છે ને આ બધા માંસ છે ને ગળી જાય, ઓગળી જાય, પીગળતું જાય. એને એવા માણસો લોકો જો ને તોય ચિતરી ચડે.
એ લોકોની પાસે કોઈ જાય જ નહીં. મેં જોયા છે, અત્યારે તો રક્તપિત્યા દેખાતા નથી, પરંતુ નાનો હતો ને ત્યારે આ રક્તપિત્યા બિચારા ભીખ માગે, આ નખ બખ ના હોય, બધું ઓગળી ગયું હોય એ લોકોનું. આ લોકો છે ને સિક્કામાં ફેંકે અને પછી ઉઠાવે ને તો બિચારાઓથી ઉઠે નહીં, પકડાય નહીં સિક્કો. પણ લોકો એમને આપે ખરા, પરંતુ કોઈ એમની પાસે ના જાય, ટચ બી ના કરે એમને. આના માટે આ ધ્યાનથી સમજવા જેવી વસ્તુ છે કે પ્રભુ શું તો એવા લોકોને સ્પર્શ કરે છે જો પ્રભુને કશું નથી લાગતું. અને માટે ધ્યાન રાખો કે આપણે કોઈની સાથે પક્ષપાત ન કરે. આ નવમો પ્રશ્ન છે, જમણા ગાલ પર તમાચો મારે તો કયો ગાલ ધરો? પરંતુ પ્રભુ ડાબા જમણાની વાત નથી કરી. એક ગાલ પર તમાચો મારે તો તમારે બીજો ગાલ ધરો, એવો એ પ્રશ્ન હતો. એટલે મેં જવાબ આપ્યો છે કે એનાથી લખ્યું. અને દસમો પ્રશ્ન છે, પ્રબોધક કરતાં જે ઘણો મહાન છે તે કોણ? અને પ્રભુ શ્રીએ આ માન આપેલું યોહાન બાપ્તિસ્મા કરનારને. આના માટે યોહાન બાપ્તિસ્મા કરનારને દરેક પ્રબોધકો કરતાં મોટા કહેવામાં આવ્યા, કારણ કે એમણે પ્રભુ ઈસુનો રસ્તો પાધરો કર્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે રસ્તો ખુલ્લો કર્યો. શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો રસ્તો ખુલ્લો કરો છો? શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું કોઈ કામ કરો છો? તો તમે કરો, તો તમને પણ ઈશ્વર પ્રબોધક કરતાં મોટું પદ એ ચોક્કસ આપશે. તો આ રીતે પ્રશ્નો પૂછવામાં આવે છે. તમે મારી સાથે જોડાઈ શકો છો. પ્રભુ તમને આશીર્વાદ આપે. આમેન.